વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં સ્થાનિક ધારાસભ્યના સ્વર્ગસ્થ પિતાના નામે સંચાલિત ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષે નિઃશુલ્ક વિરાટ સમૂહલગ્નનું આયોજન કરાય છે. તે અંતર્ગત બે હજાર ચોવીસમાં પણ ધારાસભ્યના નિવાસે સ્થાને આગામી ચાર એપ્રિલને નિઃશુલ્ક વિરાટ સમૂહલગ્નનું આયોજન કરાયું છે અને ઇનામદાર પરિવાર અને સાવલી ડેસર તાલુકાના સ્વયંસેવકો દ્વારા તડામાર તૈયારીઓ કરાઈ રહી છે. જિલ્લાના એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદાર કે તેઓના સ્વર્ગીય પિતાના નામે સંચાલિત મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વર્ગીય પિતાના જન્મદિવસ એટલે કે ચાર એપ્રિલના દિવસે પ્રતિવર્ષે નિઃશુલ્ક સમૂહલગ્નનું આયોજન કરી અસંખ્ય કન્યાઓનું કન્યાદાન મહાદાનની યુક્તિને સાર્થક કરતા કરાતું હોય છે. તેના અનુસંધાને આ વર્ષે પણ આગામી ચાર એપ્રિલના દિવસે નવમા નિઃશુલ્ક વિરાટ સમૂહલગ્નનું આયોજન માટે ઇનામદાર પરિવાર અને સાવલી ડેસર વડોદરા ગ્રામ્યના સ્વયંસેવકો દ્વારા પોતાને આંગણે પોતાની જ દીકરીઓના કન્યાદાન હોય તેવા ઉત્સાહ સાથે તડામાર તૈયારીઓમાં લાગી ગયા છે. આ નિઃશુલ્ક વિરાટ સમૂહલગ્નમાં સાતસોથી વધુ યુગલોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. કર્યાવર સામગ્રી અને વિશાળ લગ્ન મંડપ અને સામૈયાની તડામાર તૈયારીઓ કરાઈ રહી છે.
વડોદરા જિલ્લા સાવલી એકસો પાંત્રીસ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર દ્વારા તેમના સ્વર્ગીય પિતા મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રતિ માસ પર વર્ષે આ વિરાટ સમૂહ લગ્ન થતો હોય ત્યારે આ વખતે પણ સાતસો ને એક જોડા નવયુગલો આ મહાયજ્ઞમાં લાભ લઈ રહ્યા છે. સાથે સાથે આવી હજારો દીકરીઓના કન્યાદાન કર્યા છે. સાથે સાથે એમનો પોતાનો પરિવાર પણ કે આ લગ્ન મારા ઘરની મારી દીકરીઓના લગ્ન થતા હોય એવા આનંદ અને ઉલ્લાસ સાથે આખો પરિવાર જોડાઈ રહ્યો હોય છે. સાથે સાથે આ તાલુકાની જનતા જનાર્દન કહીએ કે એમનું મિત્ર વર્તુળ કહીએ કે અહીંના સ્વયંસેવકો કહીએ, સૌ મિત્રો આગેવાનો આજુબાજુના ગામના સૌ નવ દંપતીઓ આ કાર્યક્રમમાં સહભાગી થાય છે, આ યજ્ઞમાં લાભ લે છે. અને આ યજ્ઞમાં આવો વિરાટ સમૂહ લગ્ન જ્યારે થતો હોય ત્યારે સમગ્ર ગુજરાતમાં જેમનું નામ રોશન થતું હોય એવા અમારા કેતનભાઈ સૌ નાનામાં નાના કાર્યકર્તા હોય એને સાથે મળીને એની ચિંતા સાંભળીને એના દુઃખના સાથે દુઃખમાં ક્યારે ક્યારે જ્યારે જ્યારે જ્યાં જ્યાં જરૂરત પડી ત્યારે એને પડખે ઊભા રહ્યા છે. એવો આ નવમો એક વિરાટ સમૂહ લગ્ન થયા છે. એમાં આપ સૌ અને હું સાથે તમે સાથે મળીને આ આ યજ્ઞમાં આપ સૌ સહભાગી થઈએ અને આનો આપણે બને એટલો મોટામાં મોટો લાભ લઈએ.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.